સૌપ્રથમ વાત કરીશું રાજકોટમાં ચાલતા ડિમોલિશનની. ગુરુવારની સવાર જાણે રાજકોટના રૈયાધાર વાસીઓ માટે ગમગીની લઈને આવી. એવી ગમગીની કે રાજકોટનો રૈયાધાર વિસ્તાર જાણે કે આજે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો, કારણ કે Rajkot મહાનગરપાલિકા તંત્ર મક્કમ હતું ગરીબોના આશિયાના ઉજાડવામાં, તો સામે ગરીબો માટે જંગ હતો આશિયાનાના અસ્તિત્વને બચાવવાનો. પરંતુ સત્તા સામે ગરીબીનું શું ક્ષમતા ચાલે? અનેક આશિયાનાઓ બનાવી દેવાયા જમીન દોસ્ત.
सालों लग जाते हैं एक घर बनाने में, पल ही लगता है आशियाना उजाड़ने में। રાજકોટનો રૈયાધાર વિસ્તાર રડી રહ્યો છે. એક નહીં, બે નહીં, પરંતુ અનેક પરિવારો જાણે ઉજળી ગયા છે. જિંદગી આખી કાળી મજૂરી કરીને કાચા પાકા મકાનો બનાવ્યા, તે મકાનો જાણે મોતને ભેટ્યા છે. જ્યાં કાલ સુધી ઘર હતા, યાદો હતી, સારા નરસા પ્રસંગોના સંભારણા હતા, ત્યાં આજે કાટમાળ છે. નજારો એવો લાગે છે કે જાણે કુદરત રૂઠી છે, મહાવિનાશ ભૂકંપ આવ્યો છે. પરંતુ આ કમનસીબ લોકોનું જીવન તો વગર ધરતી કંપે જ ધ્રુજી ગયું છે. Rajkot મહાનગરપાલિકા તંત્રએ રૈયાધારના ગરીબ લોકોને ઘર વિહોણા બનાવી દીધા છે. Rajkot શહેરને સ્લમ ફ્રી બનાવવાના હેતુસર Rajkot મહાનગરપાલિકાએ તો એવી કામગીરી કરી છે કે જાણે Rajkot શહેરને ઝૂંપડપટ્ટી કે કાચા મકાનોથી મુક્ત નહીં, પરંતુ ગરીબ લોકોથી મુક્ત કરી દેવું હોય. ગુરુવારની સવારે જાણે રાજકોટના રૈયાધાર વાસીઓ માટે ગમગીની ભરેલી સવાર હતી. સવાર પડી ત્યાં જ મહાનગરપાલિકા તંત્રની અનેક ગાડીઓ, પોલીસની અનેક ગાડીઓ અને ગરીબોના આશિયાના ઉજળવા માટે અનેક જેસીબી મશીન આવી ગયા અને શરૂ થયું ગરીબોના આશિયાના ઉજળવાનું અભિયાન. કેમેરામેન જિગ્નેશ જાની સાથે જયેશ ઠકરાર, GSTV, Rajkot.
Cement અને ઈંટોથી મકાન બને છે, પરંતુ એ મકાન સાથે જ્યાં સારા નરસા પ્રસંગો જોડાયેલા છે, યાદો જોડાયેલી છે, ત્યારે મકાન ઘર બની જતું હોય છે. આવા જ ઘરોને તોડવા માટે Rajkot મહાનગરપાલિકાએ મેગા ડિમોલિશન હાથ ધર્યું. આ ડિમોલિશન એવું હતું કે અમુક ગરીબો માટે મરણતોલ હતું, જેથી પોતાના ઘરને બચાવવા માટે કેટલાક લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ પણ કર્યો.
સ્વાભાવિક રીતે આશિયાનું ઉજળી રહ્યું હોય, એ આશિયાનું જેને જીવનભર લોહી સિંચી સિંચીને બનાવ્યું હોય, એ આશિયાનાને બચાવવા માટે માણસ મરણતોલ બની જાય. આવા જ કંઈક કરુણ દ્રશ્યો રૈયાધારના મેગા ડિમોલિશનમાં જોવા મળ્યા. કાળઝાળ ગરમી પડી રહી છે અને આ ગરમી સમયે ગરીબ લોકોના આશિયાના તોડવામાં આવી રહ્યા હોય એટલે સ્વાભાવિક રીતે વિરોધ તો થાય અને આ વિરોધ મરણતોલ પણ થઈ જતો હોય છે. રૈયાધારમાં ડિમોલિશન સમયે એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ મહિલાઓનો આત્મવિલોપનનો પ્રયાસ થયો. કેરોસીન છાંટીને સળગી જવાનો પ્રયત્ન કર્યો તો આ સમયે હાજર પોલીસ કર્મીઓમાં પણ થોડો સમય માટે દોડધામ મચી ગઈ. આત્મવિલોપનનો પ્રયાસ થતાં જ પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓ પણ દોડી ગયા હતા અને આત્મવિલોપનનો પ્રયાસ કરનાર મહિલાઓ પાસેથી કેરોસીનનું ડબલું આંચકી લીધું, જે બાદ આ મહિલાઓની મહિલા પોલીસ કર્મીઓએ ટીંગાટોળી કરીને ધરપકડ કરી હતી. આ દ્રશ્ય જોઈને કોઈ કઠણ હૃદયના વ્યક્તિને પણ આંખમાં આંસુ આવી જાય, પરંતુ પોલીસ તેનું કામ કરી રહી હતી અને ગરીબો તેના આશિયાનાને નહીં ઉજળવા દેવા માટે મરણતોલ પ્રયત્નો કરી રહ્યા હતા. અને અંતે પોલીસ આત્મવિલોપનનો પ્રયાસ કરનાર અને દબાણ કામગીરીને અટકાવવાનો પ્રયત્ન કરનાર તમામ લોકોની અટકાયત કરીને ડિમોલિશનની કામગીરીને આગળ ધપાવી હતી. કેમેરામેન જિગ્નેશ જાની સાથે જયેશ ઠકરાર, GSTV, Rajkot.
દરેકના જીવનનું સપનું હોય છે કે પોતાના ઘરનું ઘર હોય, ત્યારે રૈયાધાર વાસીઓ માટે આ કાચા પાકા મકાનો અને ઝૂંપડા જ તેમના ઘર હતા. તંત્ર રાજકોટને ઝૂંપડપટ્ટી મુક્ત કરવા ઈચ્છે છે, ત્યારે આ ઝૂંપડપટ્ટીને હટાવીને આ ગરીબ લોકોને ફ્લેટ અથવા તો ટેનામેન્ટ આપવાનું વિચારે છે, પરંતુ હાલ તો ગરીબોના ઘર છીનવાઈ ગયા છે. ત્યારે ગરીબોએ તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કરવાની સાથે જ પોતાનું ઘર છીનવાઈ જતું હોવાનું દર્દ પણ વ્યક્ત કર્યું.
કોઈના નાના બાળકો છે તો કોઈ વિધવા છે, કોઈ મજૂરી કરીને પેટનો ખાડો પૂરે છે. ગમે તેમ કરીને જીવન નિર્વાહ ચલાવીને જિંદગીની ગાડીને દોડાવે છે. ત્યાં ગરીબોનું દર્દ આજે એક સમાન જોવા મળી રહ્યું છે. દરેકની માથેથી છત છીનવાઈ ગઈ છે અને દરેક માટે કાળઝાળ ગરમીમાં ઉપર આભ અને નીચે ધરતી જેવી કરુણ પરિસ્થિતિ આવી પડી છે.
મારા ઘરના જ મકાન હતા અને મારે 25 વર્ષના છોકરા છે, ત્રણ છોકરા છે ને એક દીકરી છે, અને કોઈ પણ જાતની હજી અમને સુવિધા નથી આપી, નોટિસ નથી આપી અને અમને એમને તાત્કાલિક ખાલી કરાવ્યા છે. અમારા આગળ કોઈ સરકારી કાગળિયો અમારા આગળ છે ને એમને પાડીને વહી ગયા. હવે મારે શું ઉપર મારે એના ઉપર પુરાવો મારે એને દેવો?
તો જો ઉપર આકાશ ને નીચે ધરતી, કોઈ અમને વચન નથી આપ્યું, કાંઈ અમને આધાર નથી, પુરાવો નથી, બરોબર. અને અત્યારે અમારી એવી સ્થિતિ છે કે આમ જીવીએ નહીં મરીએ નહીં.
રૈયાધારમાં રહેતા આ ગરીબ લોકોમાં ઘણા એવા છે જેની આખી જિંદગી અહીં વીતી છે. તેમણે સારા નરસા પ્રસંગો અહીં કાઢ્યા છે. લોહી પાણી એક કરીને એક એક ઈંટો જોડીને આ કાચા પાકા મકાનો બનાવ્યા હતા, પરંતુ હવે અહીં છે માત્ર તૂટેલા આ આશિયાના અને ગરીબ લોકોના આંસુ.
કેમેરામેન જિગ્નેશ જાની સાથે જયેશ ઠકરાર, GSTV, Rajkot.
રાજકોટના રૈયાધાર વિસ્તારના 200થી વધુ ઝૂંપડાને જમીનદોસ્ત કરવા માટે 25 જેસીબી, 50 ટ્રેક્ટર, 20 ડમ્પરની સાથે ડિમોલેશનને અંજામ આપવા માટે 100થી પણ વધારે Municipal કર્મીઓને કામે લગાડવામાં આવ્યા. સુરક્ષાને ધ્યાનમાં રાખીને 2 એસઆરપીની કંપની, ડીસીપી, એસીપી, એસઓજી સહિતનો પોલીસ કાફલો તેમજ અડધો ડઝન પીઆઈ અને 60થી વધુ પીએસઆઈ અને મહિલા પોલીસને ગોઠવવામાં આવી હતી.
રૈયાધાર ઝુંપડપટ્ટીમાં પીપીપી આવાસ યોજનાના અમલ માટે ગુરુવારની વહેલી સવારથી 200 જેટલા ઝૂંપડાઓનું Municipal કોર્પોરેશન દ્વારા મેગા ડિમોલિશન શરૂ થયું હતું. શરૂઆતની 2 કલાક ડિમોલિશન શાંતિપૂર્ણ ચાલ્યું, પરંતુ 3 મહિલાના આત્મવિલોપનના પ્રયાસ બાદ પરિસ્થિતિ તંગ બની હતી. પરંતુ આત્મવિલોપનનો પ્રયાસ કરનાર મહિલાઓ અને ડિમોલિશનની કામગીરીને અટકાવવાનો પ્રયાસ કરતા ગરીબ લોકોને પોલીસે પકડીને પોલીસ વાનમાં ભરી દીધા હતા. Municipal કમિશનર અને Municipal તંત્ર ડિમોલિશનના અડગ નિર્ધાર સાથે જ આવ્યા હતા અને મેગા ડિમોલિશનની કામગીરી ગમે તેમ કરીને આગળ ધપાવી હતી. ત્યારે Municipal કમિશનરે ગરીબ લોકોને જ્યાં સુધી મકાન ન મળે ત્યાં સુધી મકાન ભાડું અને વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરી હતી.
અહીંયા વધારે બાંધકામ કરીને વાળેલું છે, એમના નામ પણ નોંધવામાં આવી રહ્યા છે. જેટલા પણ લોકો આજે અહીંથી વિસ્થાપિત થઈ રહ્યા છે એ તમામ માટે 14 મહિના માટે વૈકલ્પિક વ્યવસ્થા અથવા ભાડાની વ્યવસ્થા કરવામાં આવશે. જે એજન્સી છે એને અમે આજે સૂચના આપી રહ્યા છીએ કે જેટલી પણ એમને જરૂરિયાત હોય એમનું સામાન શિફ્ટિંગ કરવા માટે મજૂરો, ટ્રેક્ટર, વાહન એ બધી સગવડ આપશે. જેને ભાડું જોઈએ એને ભાડું આપશે, જેને ભાડું નથી જોઈતું એને વૈકલ્પિક વ્યવસ્થા કરશે, એને રહેવા જમવાની 3 દિવસ સુધી વ્યવસ્થા કરે, એવી તમામ સૂચનાઓ અમે આપી રહ્યા છીએ.
Municipal કમિશનર વિજય નહેરાએ જણાવ્યું હતું કે આંદોલનકારીઓ ઝૂંપડા ધારકોને ગેરમાર્ગે દોરતા હતા, ખોટી લાલચો આપવામાં આવી હતી, પરંતુ શાંતિપૂર્ણ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ કરવામાં આવી હતી. તો આ દરમિયાન કેટલાક પરિવારોને કાલાવડ રોડ પર તૈયાર કરવામાં આવેલા આવાસ ક્વાર્ટરમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક પરિવારનું મકાન ભાડું પણ ચૂકવાયું હતું. પરંતુ ગરીબ લોકોની ફરિયાદ હતી કે તેમને મકાન ભાડે આપવા માટે કોઈ તૈયાર નથી. તો ડિમોલિશનની સાથે કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્તોને ઘરવખરી ફેરવવા માટે ટ્રેક્ટરની સુવિધા આપવામાં આવી હતી અને જે લોકો ભાડાના મકાનમાં રહેવા ગયા તેઓને માસિક ભાડું રૂપિયા 3500 ભાડું ચૂકવવામાં આવ્યું છે. કેમેરામેન જિગ્નેશ જાની સાથે જયેશ ઠકરાર, GSTV, Rajkot.
રાજકોટની રૈયાધાર આજે ચોધાર આંસુએ રડી રહી હતી. મોટાભાગના લોકોના આશિયાના પર Bulldozer ફરી રહ્યા હતા, ત્યારે એક પરિવાર એવો પણ હતો જેની દીકરીના લગ્ન હતા.
લગ્ન પ્રસંગે તેઓ વતન ગયા હતા અને ઘરને તાળા માર્યા હતા. ત્યારે આ પરિવારને એ વાતની જાણ પણ ન હતી કે આજે તેમની દીકરીની જ નહીં પરંતુ તેના ઘર અને તેના આશિયાનાને પણ અંત આવવાનો છે. ત્યારે તંત્રએ એટલી તો દયા રાખી કે તાળા મારેલા ઘરને તોડ્યું નહીં, પરંતુ તેમના પડોશીઓએ એ વાતની હૈયાધારણા આપી કે જેઓ જ આ પરિવાર પરત આવશે ત્યારે તેમની ઘરવખરીને બહાર કાઢીને તેઓ જાતે જ તેમના આશિયાનાનો અંત કરાવશે.
રૈયાધાર વિસ્તારના જે ઝૂંપડપટ્ટી હટાવવાનું અભિયાન ચાલી રહ્યું છે તેની પાછળ કેટલીક દર્દનાક કથાઓ પણ જોડાયેલી છે. જેટલા લોકોના મકાનો પડી રહ્યા છે એ તમામ લોકોની સાથે એક કરુણતા અને અશ્રુ અને ગમગીની ત્રણે ત્રણનો ત્રિવેણી સંગમ થાય તેવી દર્દનાક બાબતો જોડાયેલી છે. અત્યારે આપ નિહાળી શકો છો એક એવું બંધ મકાન કે જેના ઉપર ક્યારેય પણ Bulldozer ફરી શકે એમ છે. આ ઘર એક એવા લોકોનું ઘર છે કે જેના ઘરે આજે લગ્નનો પ્રસંગ છે અને આખો પરિવાર પોતાની લાડકવાઈ પુત્રીને વડાવવા માટે સીલ નામનું એક નાનકડું ગામ છે ત્યાં ગયો છે, પરંતુ એમનો જીવ લગ્નના પ્રસંગને બદલે પોતાના ઘરનું શું થશે, પોતાના ઘરની ઘરવખરીનું શું થશે તેનામાં રહેલો છે. તેની આંખોમાંથી આંસુ સુકાતા નથી. આપણે એમના પડોશી સાથે વાત કરીએ. આપ જણાવશો કે આ ઘર જેમનું છે એ લોકો ક્યાં ગયા છે?
માંગરોળ તાલુકાની બાજુમાં ગામ સીલ છે, ત્યાં ગયા છે અને આજની તારીખમાં 7 તારીખે એની છોકરીના લગ્ન છે, એટલે એ આવી શકે નહીં. અત્યારે સાંજ સુધીમાં એ લોકો કદાચ આવી જાય તો અમે Bulldozer ની કાંઈ જરૂર પડવા નહીં દઈએ, અમારી હાથે જ અમે પડાવી દેશું.
આ તમને શું લાગે છે, એમણે તમારી સાથે આ બાબતે શું વાત કરી છે?
એને અમારી સાથે એ વાત કરીશ કે એને ખબર જ નથી આ વાતની કે પાડવા આવવાના છે. એ 15 દિવસથી ત્યાં છે, બધી ભેગું કરવું પડે, એનું બધી લેવું પડે, વહીવટ કરવો પડે, એટલે એને ત્યાં રહેવું પડે. એના પપ્પા તો બહુ ગરીબ છે,
5 છોકરીઓ છે,
પગ અપંગ છે એનો.
એક અપંગ પરિવાર છે જેમના ઘરમાં 5 પુત્રીઓ છે અને 2 બીજા સંતાનો છે. 7 સંતાનોના પરિવારમાં લગ્નનો પ્રસંગ છે ત્યારે જ એમનું ઘર પડી રહ્યું છે. ત્યારે આપ નિહાળી શકો છો કે એમના પડોશીની આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, એમના ચહેરા ઉપર પણ ચિંતાની લકીરો છે. એ પોતે એવું ઈચ્છી રહ્યા છે કે કમસે કમ આ ઘર ભલે પડે પણ એમને એટલી તો મહેતલ આપો કે એમના ઘરની ઘરવખરીને એ લોકો કે જેમણે વર્ષોની મહેનત પછી એકત્ર કરેલી છે એમને એ બહાર કાઢી શકે. આવી ઘણી બધી દર્દનાક કથાઓ જે કાટમાળ, જે બંધ મકાનો જે હવે તૂટવાના છે એમની સાથે સાથે આ જમીનમાં ધરબાઈ જવાની છે. કેમેરામેન જિગ્નેશ જાની સાથે જયેશ ઠકરાર, GSTV, Rajkot.